કઈ માળાથી મંત્ર જાપ કરવા માટે શું ફળ મળે અને કઈ માળાથી આ મંત્ર જાપ કરવા, કયા ભગવાનની માળાથી મંત્ર જાપ થઈ શકે? પ્રિય ભક્તજનો, આપ બધા જ પૂજા સેવા અર્ચના કરતા હશો, કરો છો કે નથી કરતા? તો કઈ મંત્રનો ઉપયોગ કરો છો અને સાથે સાથે કઈ માળાનો ઉપયોગ કરો છો એ પણ બંનેનો સમાગમ છે. તુલસીની માળા વાપરો છો, રુદ્રાક્ષની માળા વાપરો છો, સ્ફટિકની માળા વાપરો છો. તો આ કથા દરમિયાન એટલા માટે આપને જણાવું છું કે ઘણા બધાના મેસેજ દ્વારા મારામાં મેસેજ આવે કે મહારાજ અમારે પૂજા કરવી છે, પાઠ કરીએ છીએ, મંત્ર જાપ કરીએ છીએ, પણ કઈ માળાથી મંત્ર કરવાથી અક્ષય ફળ મળે? આઠમના દિવસે ઉપવાસ કરવાથી, નકુડા ઉપવાસ કરવાથી અક્ષય ફળ મળે છે. હે, દુર્ગાષ્ટમી, ગોકુલ અષ્ટમી, એ પ્રમાણે માળાનું પણ મહત્વ બહુ ઊંડાણ પ્રમાણે બતાવ્યું છે શાસ્ત્રમાં. કારણ કે માળા એક વસ્તુ એવી છે ને કે તમારા જિંદગીના તમામ પ્રકારના સુખની પ્રાપ્તિ કરાવી શકે છે. તમે માળા કરતા હોય ત્યારે મન તમારું એકાગ્રતા કરાવવા માટે, મનને એકાગ્રતા પહેલાં કરી અને માળા કરો તો ફળ મળે. પણ સાસુમાં અંદર માળા કરતા હોય ને સેજ દાઢ દાજી જાય અને બહાર રસોડામાં પોતાના વહુ હોય ને એથી બૂમ પાડે તો એનો કોઈ અર્થ રહેતો નથી. મનના જેમ તમારા માળાના મણકા છે એની સાથે મનનો સમન્વય કરો. હે, તો આપ કઈ માળાનો ઉપયોગ કરો છો? શાસ્ત્રમાં બતાવ્યું છે કે માળાનો ઉપયોગથી અક્ષય ઘણું ફળ મળે છે. ઘરમાં મંત્ર જાપ કરવા કરો ને તો 100 ગણું ફળ મળે. તીર્થમાં મંત્ર જાપ કરો, કોઈ પણ મંદિરમાં મંત્ર જાપ કરો, 1000 ગણું ફળ મળે. મંદિર પછી કોઈ પણ તીર્થમાં જઈ અને મંત્ર જાપ કરો, લાખ ગણું ફળ મળે. હરિદ્વાર છે, ઋષિકેશ છે, જગન્નાથ છે. ત્યાર પછી એનાથી આગળ તમે કોઈ પણ તીર્થ હોય, સાથે સાથે નદી એટલે ત્રિવેણી સંગમ હોય અને ત્યાં મંત્ર જાપ કરવામાં આવે તો લાખો ગણું ફળ મળે છે વાલા. તો મંત્ર જાપ, આ બધા જ મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય, ભગવાન સ્વામિનારાયણની માળા કરતા હોય, ભગવાન શિવની માળા કરતા હોય, માતાજીની માળા કરતા હોય, તો બધાય માટે રુદ્રાક્ષની માળા અક્ષય ફળ આપનારી છે.
રુદ્રાક્ષની માળાથી જપ કરવાથી તમારા જીવનમાં સુખની તો પ્રાપ્તિ થાય છે, સાથે સાથે પૂર્વના જે પ્રારબ્ધિત તમારા કર્મો હશે એનું પાપ ધીરે ધીરે ઘટવા લાગે છે. હું નથી કહેતો, આપણા પુરાણ કહે છે. ભગવાન શિવના અશ્રુમાંથી રુદ્રાક્ષની ઉત્પત્તિ છે. રુદ્રાક્ષની માળાથી ભગવાનના જપ કરવાથી ભગવાનની સાથે સમાગમ ધીરે ધીરે પ્રાપ્ત થાય છે. વાલા, રુદ્રાક્ષ પહેરવાથી તમારા મનની શાંતિ મળે છે. રુદ્રાક્ષની માળાથી જપ કરવા ઉત્તમ છે. ત્યાર પછી આપણે જોઈએ છે, ઘણા લોકો છે ને અત્યારે બજારમાં માળાઓ તમને મળે છે ને એ માળા લાવીને ઘરે પૂજા પાઠમાં મૂકો છો, એનીથી જપ કરો છો, તો એને ખાસ જોવું, તુલસીની માળા હોય સારું, વાંધો નહીં આવે, કરી શકો છો. રુદ્રાક્ષની માળાથી મંત્ર જાપ કરી શકો છો. સ્ફટિકની માળાથી અક્ષય ઘણું ફળ મળે છે. તમે કોઈ દેવીની આરાધના કરો છો, મા અંબિકા હોય, મા દુર્ગા હોય, મા ઉમિયા હોય, કોઈ પણ દેવીને તમે કુળદેવીની પૂજા કરો છો અને એના મંત્ર જાપ કરી રહ્યા છો, તો એ તમે બને તો સ્ફટિકની માળાથી કરો. હા, સ્ફટિકની માળાથી મંત્ર જાપ કરેલા હશે તો મા જગદંબા તમને કાર્યસિદ્ધ બનશે. સ્ફટિક અથવા રુદ્રાક્ષની માળાથી માના જાપ કરી શકો છો. હવે આપણે વાત કરીએ ભગવાન ગણેશજીની આપણે આરાધના કરવી છે, ભગવાન ગણેશજીના મંત્ર જાપ કરવા છે, ભગવાન ગણેશજીની ઉપાસના કરવી છે, તો ગણેશજી માટે કઈ માળા મહત્વની છે? ઉમરડો આવે ને એની માળા બને છે. લાલ કલર કરી અને ગણપતિની માળા કરવામાં આવે તો અક્ષય ફળ મળે છે. ગણેશજીની આરંભથી માંડી અને છેક સુધી ભગવાન ગણેશની આરાધના બહુ ઉત્તમ બતાવી છે. ત્યાર પછી તમે લક્ષ્મીથી વંચિત છો. હે, ઘરમાં લક્ષ્મીજી આવે છે, ટકતા નથી, ક્લેશ રહે છે, દુઃખ આવે છે, ઉપાધિ હોય છે. મહારાજ, અમે એટલી બધી પૂજાપાઠ કરીએ છીએ, એટલી બધી માળા કરીએ છીએ, છતાં પણ અમારે ત્યાં લક્ષ્મીજી ટકતા નથી. એવા લોકો ખાસ કરીને શુક્રવારથી શરૂ કરો. કમર કાકડી આવે ને, કમરકટ્ટા એટલે કમર કાકડી, જે વિધિ વિધાનમાં હોમમાં વપરાય છે. કમર કાકડીના જે માળા છે એનાથી લક્ષ્મીજીનું જપ કરવામાં આવે તો અક્ષય ફળ મળે છે. અને તમારા ઘરમાં જો લક્ષ્મીજી ન ટકતા હોય, કારણ કે લક્ષ્મીજી ચંચળ છે અને બને ત્યાં સુધી ફરતા હોય ને તો મજા છે, નહીંતર મન આપણું વિચલિત બનાવે છે, પરમાત્મા સુધી મન પહોંચવા નથી દેતું.
વિના લક્ષ્મી અતિ દુઃખમ. બહુ લક્ષ્મી હોય તોય દુઃખ છે અને લક્ષ્મી ન હોય તોય દુઃખ છે. મધ્યમ લક્ષ્મી અતિ સુખમ. આવે છે, વ્યવહાર સચવાય છે, કામ પતી જાય છે, પછી દોડ ધમાલ કરવાની જરૂર નથી. કમર કાકડીની માળા કરવાથી લક્ષ્મીજી પ્રસન્ન થાય છે. પણ તમારે કોઈ પણ મંત્ર જાપ છે, કોઈ પણ દેવી દેવતાઓનો મંત્ર જાપ છે, આપ કરી રહ્યા છો તો મનને પહેલાં એકાગ્રત કરજો. પછી લાખો માળા કરો, પણ આપણું મન બહાર ભટકતું હોય ત્યાં સુધી ફળ નથી મળતું. હે, ઘણા લોકો હાથમાં આ રીતે માળા કરતા હોય ને આ આજુબાજુ જોવા લાગે, એકબીજાનું વ્યવહાર જોતા હોય, તો એનો કોઈ અર્થ રહેતો નથી. માળા તમારા હૃદયને સ્પર્શ કરાવો. હે, માળા હૃદયને સ્પર્શ થશે અને એક ચિત્તે ભગવાનનું ચિંતન કરતા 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 માળા કરશો તો એ માળાનું ફળ મળે. હું તો કહું 100 માળા ના થાય તો કોઈ વાંધો નથી, એક માળા કરો, પણ મનને એકાગ્રતા કરીને કરો. આપણે કોઈ પણ જગ્યાએ, કોઈ પણ ફિલ્ડમાં કે કોઈ પણ આપણા ઘરમાં કેવી સાવચેતીથી આપણે કામ કરીએ છીએ. પૈસા ગણતા હોય તમે, આ તો એક એક્ઝામ્પલ આપું છું, પૈસા ગણતા હોય તો કેટલી બધી નિપુણતાથી, કેટલી બધી દ્રષ્ટિકોણથી, સાવચેતી, એક નોટ વધારાની જતી ન રહે ગણતરીમાં, એવું ધ્યાન રાખીને આપ કરો છો કે નથી કરતા? હે, કરી રહ્યા છો. તો માળા કરતી સમયે તમારું મન કેમ વ્યગ્ર થાય છે? કારણ એક છે કે તમારો એક તાર ભગવાનની સાથે થયો નથી. જ્યારે આત્મા અને પરમાત્માનું મિલન એ જ બતાવ્યું છે કે જીવનનું સાચું સુખ. હે, આવ્યા, ખાધું પીધું, મોજ કરી, પ્રોપર્ટી થોડી વસાવી ભગવાનની કૃપાથી અને ચાલ્યા ગયા, એ તો બધા જ કરે છે. પણ તમારી આત્મા છે, તમને જન્મ ભગવાને આપ્યો છે, સૃષ્ટિ ઉપર આવ્યા છો, તો પહેલું આધ્યાત્મિકનું પડાવ છે માળા. હે, કંઠમાં માળા હોવી જોઈએ. રુદ્રાક્ષની માળા પહેરવાથી ભગવાન શિવ તમારી ઉપર અક્ષય ફળ આપનારા છે. કોઈ પણ ધર્મને આપણે માનતા હોય, કોઈ પણ ધર્મના ગુરુ કર્યા હોય, કોઈ પણ ભગવાનને માનતા હોય, સ્વામિનારાયણ ભગવાન હોય, ભગવાન કૃષ્ણ હોય, ભગવાન શિવજી હોય, કોઈ પણ ધર્મમાં આપણે હોય, એ ધર્મના જે અનુગ્રહ અનુભાવ છે, એ ધર્મની જે કંઠી છે એને ધારણ કરજો, સાથે સાથે એ મંત્રને ધારણ કરજો અને સાથે સાથે આ પ્રકારની માળાઓથી ભગવાનના વિવિધ પ્રકારના જપ કરજો. ચોક્કસ ભગવાન તમને ફળ આપશે, કારણ કે ભગવાન તમારાથી બહુ દૂર નથી.
પરમાત્મા તમારી નજીક જ છે. કારણ આપણા પુરાણ એમ કહે છે, આપણા શાસ્ત્ર એમ કહે છે કે ઈશ્વર આપણા હૃદયમાં બેઠેલો છે. પણ ભગવાન જ્યાં ઈર્ષા આવે, પાપ કરવાની ભાવનાઓ જાગે, કરુણા ન હોય, વાત્સલ્ય ન હોય, ત્યાં પરમાત્મા દૂર થઈ જાય છે. તો વાલા ભક્તો, કયા ભગવાનની માળા કેવી રીતે કરવાથી શું ફળ પ્રાપ્ત થાય છે મેં આપને જણાવ્યું. તો વિવિધ પ્રકારના ભગવાનની માળા આ પ્રમાણે વિવિધ વિવિધ માળાથી જપ કરશો તો અક્ષય ફળ ચોક્કસ પ્રાપ્ત થશે અને દેવની કૃપા તમારી ઉપર અમી દ્રષ્ટિ સદાય કાળ માટે રહેશે. તો સૌ વાલા ભક્તો આ પ્રમાણે જાપ કરજો. વિશેષ માહિતી લેવા માટે જ્યોતિષથી માંડી તમામ પ્રકારની કથા વાર્તાથી માંડી તમામ પ્રકારની માહિતી પ્રાપ્ત કરવા માટે નીચે આવેલા નંબર ઉપર આપ કોન્ટેક્ટ કરી શકો છો. સાથે સાથે રવિવાર અને શનિવારના દિવસે રૂબરૂ તમે આણંદ જિલ્લો, તારાપુર તાલુકો, મોરજ ગામ, ઉમિયા માતાજીનું મંદિર, સવારે 9થી 12 વાગ્યા સુધી આપ મને રૂબરૂ મળી શકો છો. સાથે સાથે આવતા પહેલાં એક મેસેજ અવશ્ય મૂકવો, જેથી કરી તમને ખબર પડે કે હું શનિવાર અને રવિવારે તમને ટાઈમ આપી શકું.